હેલો એવરીવન, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? તો આજનો જે વિડીયો છે ને એ આવનારી એક્ઝામ માટે તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. જો તમે આવનારી એક્ઝામ માટે પ્રિપેરેશન કરી રહ્યા છો એન્ડ બંધારણની સબ્જેક્ટ છે કે જેમાં તમને ખબર નથી પડતી કે કઈ શું રીડ કરવું, કયું રીડ કરવું, બરાબર, કઈ વસ્તુ રીડ કરવી, તો તમારે શું કરવાનું, હું જે અમુક ટોપિક તમને આપું છું ને એ તમારે કમ્પલસરી કરીને જવાના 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 છે. એક્ઝામમાં પૂછવાની સંભાવના રહેશે. એન્ડ અત્યારે જે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જે આવનારી એક્ઝામમાં પૂછાવાની સંભાવના છે, જે અત્યારે કરંટમાં છે, તો એ ટોપિક કયો છે જે તમારે કમ્પલસરી કરીને જવાનો છે, તો આજે હું તમને એ જ વિશે આ વિડીયોમાં જણાવીશ. તો હેલો ફ્રેન્ડ્સ, તો ચલો બંધારણમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક એ છે કે ઉપરાષ્ટ્રપતિ. તમને ખબર જ હશે, જો તમે કરંટ અફેર રીડ કરતા હશો તો તમને અંદાજ હશે જ કે અત્યારે કરંટમાં શું ચાલે છે. તમને ખબર છે કે ઉપરાષ્ટ્રપતિ જે હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય છે, તો એ છે જે જગદીપ ધનખડ છે, જેમને રાજીનામું આપી દીધું છે. તો આપણા માટે અત્યારે સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક બની જાય છે એ. બંધારણમાં સૌથી પહેલું તમારે ઇમ્પોર્ટન્ટ છે એ ઉપરાષ્ટ્રપતિનું પદ. પતિ વિશે બધું જ જાણીને જવાનું છે. એક્ઝામ આપતા પહેલા તમારે સૌથી પહેલા ઉપરાષ્ટ્રપતિ વિશે જે જે પણ વસ્તુ આવતી હોય એ બધી જ રીડ કરીને જવાની છે, કારણ કે એ વસ્તુ એક્ઝામમાં પૂછવાની સંભાવના વધારે છે, તો એ તો તમારે કરીને જવાનું છે. હવે હું તમને ટોપિક આપું છું કે જે તમારે એક્ઝામ પહેલા કમ્પલસરી કરીને જવાના જ છે, કારણ કે આમાંથી પૂછવાની સંભાવના ઘણી વધારે છે. જો તમે બંધારણમાં કંઈ ના વાંચો ને તો આટલું વાંચીને જરૂર જજો જે પૂછાઈ શકે છે એક્ઝામમાં. સૌથી પહેલું છે પહેલું છે આમુખ. તો તમારે આમુખમાં શું વાંચવાનું છે કે એના સ્ત્રોતો ક્યાંથી કઈ વસ્તુ લીધી છે આમુખમાં, બરાબર, એ તમારે કરીને જવાની છે. બીજું કે આમુખ વિશે કોને શું કહ્યું, ઓળખપત્ર કહે છે કોઈ અને જન્મ કુંડળી કહે છે, બરાબર, આ બધી વસ્તુ છે કે તમારે છોડવાનો નથી. બીજું છે મૂળભૂત અધિકારો. તમને ખબર જ હશે કે મૂળભૂત અધિકારોમાંથી ક્વેશ્ચન પૂછાતા જે હોય છે, મૂળભૂત અધિકારો કરીને જવાના છે, ભાગ ત્રણ મેઘના કાંટા, તો એ બધી વસ્તુ તમારે કરીને જવાની છે. પછી છે રાજ્ય નીતિ માર્ગદર્શક સિદ્ધાંતો. તમે જે ફરજો છે એ વાંધો નહીં કરીને ના જાઓ, ખાલી એકવાર નજર મારી દેજો, બાકી રાજ્ય નીતિ માર્ગદર્શક સિદ્ધાંતો તમારે જોવાના રહેશે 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 જ. પછી તમારે છે રાષ્ટ્રપતિ, કહ્યું કે રાષ્ટ્રપતિ તો તમારે કરીને જવાનું, રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ, બરાબર. રાષ્ટ્રપતિની ચૂંટણી ક્યારે થાય છે, રાષ્ટ્રપતિ બનવા માટેની જે લાયકાતો છે, રાષ્ટ્રપતિની જે જે એમના જે જે અધિકારો મળેલા છે, એ બધી જ વસ્તુ તમારે કરીને જવાની છે. જે બધું જ રાષ્ટ્રપતિ રિલેટેડ તમારે આવતું હોય એ બધું જ તમારે કરીને જવાનું છે, કારણ કે રાષ્ટ્રપતિમાંથી ક્વેશ્ચન પૂછાતા હોય છે. લાસ્ટ જે જીપીએસસીની એક્ઝામ ગઈ છે એમાં પણ રાષ્ટ્રપતિ રિલેટેડ ક્વેશ્ચન હતો, તો તમારે એ કરીને જવાનું છે.
એક તો બંધારણીય અને ગેરબંધારણીય સંસ્થાઓ વિશે તમારે કરીને જવાનું છે. તો બંધારણીય સંસ્થાઓ જે જે બધી આવતી હોય છે એ તમારે કરીને જવાનું છે. ખાસ તો ઇલેક્શન કમિશન કરીને જવાનું છે, જે કરંટ જે ન્યૂઝ જોતા હશે એમને ખબર હશે. બીજું છે ગેરબંધારણીય સંસ્થાઓ છે, નીતિ આયોગની બધી વસ્તુ તમારે કરીને જવાની છે. નીતિ આયોગમાંથી પણ ક્વેશ્ચન પૂછવાની સંભાવના ઘણી વધારે છે. પછી છે પંચાયતી રાજ. જો તમે તલાટીની એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છો ને, તો પંચાયતી રાજ તમારે કમ્પલસરી કરીને જવાનું છે. કઈ કઈ વસ્તુ પૂછાય છે એ તમને ખબર જ હશે. હવે આ બધી વસ્તુ હું તમને જણાવું છું ને, એ તમે જો તમારી પાસે બુક્સ ના હોય કે તમારે પરચેસ કરી શકતા નથી, એ શેમાંથી કરવું એ પણ હું તમને લાસ્ટમાં જણાવું છું. પછી છે લોકસભા અને રાજ્યસભા, એ પણ તમારે કરીને જવાનું જ છે. પછી ખરડાઓ હોય છે, જે જે ખરડાના પ્રકારને બધું એ તમારે કરીને જવાનું. એક કેગ છે જે તમારે કરીને જવાનું, સીએજી, એ પણ પૂછાઈ શકે. કટોકટી, તો કઈ કઈ ટાઈપની કટોકટી આવેલી હોય છે એ કરીને જવાનું છે. અને એક છે ઇમ્પોર્ટન્ટ બંધારણીય સુધારા, એ પણ તમારે કરીને જવાના છે. આ આ જે મેં તમને ટોપિક જણાવ્યા ને, એ ટોપિક એવા છે કે તમારે કમ્પલસરી કરીને જવાના જ છે. જો તમે બંધારણમાં કંઈ ના વાંચો તો કંઈ નહીં, પણ કમસે કમ આટલું તમે જો આટલું કરીને જશો તો તમને બંધારણ રિલેટેડ સારા એવા માર્ક્સ સ્કોર કરી શકશો, બરાબર? એટલે આ ટોપિક તો તમારે કરીને જવાના છે. હવે હવે ચલો જણાવો કે જેની પાસે બુક્સ નથી તો એ શામાંથી કરી શકે કે પીડીએફ પણ નથી? તો ફ્રેન્ડ, મારી એક મારી એક વોટ્સઅપ ચેનલ છે જેની ઉપર મેં બંધારણ રિલેટેડ નોટ્સ શેર કરી છે મારી. તો જે આ બધા ટોપિક એની અંદર ઇન્ક્લુડ છે. તો જો તમે જોવા માંગતા હોવ તો હું નીચે લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકો છો એન્ડ વોટ્સઅપ ચેનલ ઉપર જોડાઈ શકો છો, જે તમારા આવનારી એક્ઝામ માટે ખૂબ જ હેલ્પફુલ રહેશે. તો ઓકે ફ્રેન્ડ્સ, તમારા સાથે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક શેર કરી દીધા છે એન્ડ આવનારા ટાઈમમાં પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ રિલેટેડ ટોપિક આવશે. જે ડીવાયએસઓની એક્ઝામ આવે છે એના રિલેટેડ પણ ઇમ્પોર્ટન્ટ ટોપિક વિડીયોમાં આવશે, તો ચેનલમાં જોડાઈ રહેજો, જેથી તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ હેલ્પફુલ રહે. તો ચલો, અને જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચલો મળીએ નવા વિડીયોઝ એન્ડ નવી એનર્જી સાથે. ત્યાં સુધી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.